મિટિંગ હતી એ ના અંદર તાલુકા પંચાયતના પ્રમુખ એક આપણા આદિવાસી મહિલા જેઓનું નામ ચંપાબેન સાથે ડેડીયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ એ ના અંદર ઉપસ્થિત પ્રાંત અધિકારી શ્રી આ તાલુકાના મામલતદારશ્રી અને શાકભા તાલુકાના બંને પીડીઓ અધિકારીઓ શ્રી એક સરકારી મીટીંગ ના અંદર ચૈતર વસાવા જે ધારાસભ્ય છે રજૂઆત કરી રજૂઆત કરી તો ચૈતર વસાવા એ ના બોલવાના શબ્દ આજે મારી માતા બહેનો ગાડી ઉપસ્થિત છે મને બોલતા શરમ આવે છે કે મારે શબ્દ બોલવું ના જોઈએ પણ ચૈતર વસાવા એમનું ભાંડ ભૂલીને ધારાસભ્ય હોવા છતાં પણ એક મહિલા બેન અપમાન કર્યું સ્વાભાવિક વાત છે ત્યાં આગળ સંજયભાઈ ઉપસ્થિત હતા સંજયભાઈએ કીધું કે ચૈતરભાઈ તમે ધારાસભ્ય છો એક બેનના જોડે ગાળા ગાડી ના કરાઈ છતાં પણ આ ચૈતર વસાવાને તમે હંમેશા કોઈ પણ જગ્યાએ જોયું હશે ગમે તેવી ભાષામાં વાત કરવી ગમે તેને મારી દેવું તરત જ ગુસ્સો આવતા સંજયભાઈને ફોન છૂટો માર્યો ત્યારબાદ પ્રાંત અધિકારી શ્રીએ ફોન કર્યો પોલીસ સ્ટેશનમાં પોલીસની હાજરીમાં આ સંજયભાઈ જે આપણો આદિવાસી દીકરો છે એને છૂટો ગ્લાસ મારી દેવામાં આવ્યો ગમે તેવી ગાળો બોલવામાં આવી બહાર નીકળીને એમને મારી નાખવાની ધમકી આપવામાં આવી અને પોલીસે અટકાયતી પગલા લીધા ત્યારે ચૈતર વસાવા આખા સમાજને અને આખા ગુજરાતના અંદર એવું કેવડાવે છે કે હું આદિવાસી દીકરો છું મારા જોડે ખોટું થયું મેં તમને બધી બેનોને પૂછવા માંગુ છું આ ચંપા બેન આપણી મહિલા બેન છે કે નહીં આદિવાસી એની જોડે જે અપમાન થયું તે આપણે સહન કરવાનું છે તમને બધાની બી બેનો મેં કહેવા માંગુ છું કે ચૈતર વસાવાને આપણે કેવું પડે કે તમને આ વિસ્તારના અંદરથી ખોબે ખોબા લોકોએ મત આપ્યા છે પણ એ અધિકાર તમને નથી આપ્યો કે એક આદિવાસી બેન ને તમે ગામ ગાડી કરીને વાત કરો એક આદિવાસી યુવા જે આપણો પ્રમુખ છે આપણે બધા મત આપીને છૂટીને મોકલો છે ત્યારે એ વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરે છે તો આ ધારાસભ્ય પોતાની જાતને ખબર ખબરને શું સમજી બેઠા છે મારામારી કરે છે એક ધારાસભ્ય તરીકે એમને શોભા આપે છે આ કામ કરવાનું અવારનવાર સો પંદર દિવસે તમે બધા જોતા હશો કે ચૈતર વિકાસ વિકાસની વાતો નહીં પણ ચૈતર વસા ફક્ત ને ફક્ત સોશિયલ મીડિયામાં ટીવીઓ પર તમે જોવા મળતું હશે કે હમણાં પણ થોડા ટાઈમ પહેલા બોગસ ગામે પોતાના નિવાસસ્થાને ફોરેસ્ટના ના કર્મચારીઓને બોલાવીને માર મારવામાં આવ્યો જેને માર મારવામાં આવ્યો એ પણ આપણો આદિવાસી દીકરો હતો તો ચૈતર વર્ષાઓ અમે ક્યારે આ સહન ના કરી લઈએ આ પહેલી વખત નથી થતું કે જ્યારે મહિલા જોડે એને આવું અપમાન કર્યું છે જ્યારે ધારાસભ્ય હતા તેના પહેલાં પણ પોતાના ફોન થી મહિલાઓને ગાળો બોલીને મોકલવી આજે પોલીસ સ્ટેશનના અંદર એ ગુના નોંધાયેલા છે બે હજાર ઓગણીસમાં મોવી ચોકડી પર ઝેર થાય રીતે શોપિંગ ઊભું કરી દીધું જ્યારે સરપંચ મહિલાએ એ જઈને કીધું કે આ જગ્યા પર અહીંયા ના બંધે તો બેનને ને લાભો મારી દીધો ક્યાં સુધી આપણે આવા અત્યાચારોનો સહન કરીશું તો મારી બહેનો એટલું જ કહેવાનું છે કે આ ગુનાહિત પ્રવૃત્તિ કરતો માણસ છે જેની પર ઓગણીસ ઓગણીસ ગુના દાખલ થયા છે આ વિસ્તારની વિકાસની વાતો ક્યારેય કરવામાં નથી આવતી ફક્ત ને ફક્ત આપણા દીકરાઓ હોય જે ઘરમાં હોય એ લોકોને બેંકોમાં નચાવવાનું એમને ગેરમાર્ગે દોરવાનું આ સમાજ ને સાચી દિશામાં નહીં પણ પોતાના માટે સમાજના નામે રાજનીતિ કરીને મતો માંગવાનું ધારાસભ્યનું ઇલેક્શન હતું તમને બધાએ જોયું હશે ગામે ગામ પ્રચાર કરીને કીધું હું એક ગરીબ સમાજમાંથી આવેલો દીકરો છું મારું કાચું ઘર છે હું તમારા માટે કામ કરીશ તમને બધાને મેં આજે પૂછવા માંગુ છું ધારાસભ્ય બનીને ત્રણ વર્ષ થયા આપણા વિસ્તારના અંદર કેવી પરિસ્થિતિ આપણે બધા જોઈએ છે પણ છતાં પણ વિસ્તારનો વિકાસ ના થયો

જ્યારે આપણા વિસ્તારમાં આવે ત્યારે એમને આપણે એને કહેવું પડે કે ચૈતર વસાવા તે એક ચંપાબહેનની જોડે આજે દુર્વ્યવહાર કર્યો છે ગમે તેવું બોલ્યો છે તું આપે સમાજની બહેનો જોડે માફી માંગ તો આટલી જ વાત કહેતા હું તમને બધી બહેનોને આજે કહેવા માંગુ છું કે આપણે અહીંયાથી રેલી સ્વરૂપે